જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 10, વિભૂતિ યોગ, શ્લોક 34.
મૃત્યુઃ સર્વહરશ્ચાહમ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ કીર્તિઃ શ્રીર્વાક્ચ નારીણામ સ્મૃતિર્મેધા ધૃતિઃ ક્ષમા. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, હું મૃત્યુ છું જે સર્વે જીવોના પ્રાણોને હરી લે છે, અને હું કર્મ પણ છું જે સર્વે જીવોની ઉત્પત્તિનો સિદ્ધાંત છે. અર્જુન, સ્ત્રીઓમાં હું લક્ષ્મી દેવી, કીર્તિ, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૈર્ય અને ક્ષમા છું. મૃત્યુ સાથે સર્વે જીવોના જીવનનો અંત આવે છે. મૃત્યુ સર્વસ્વ નષ્ટ કરે છે, પરંતુ મૃત્યુને મૃત્યુ નથી. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ તે મૃત્યુ છે અને મૃત્યુમાં તેમણે પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. જન્મ મૃત્યુના ચક્રમાં જેવો મૃત્યુ પામે છે તેવો પુનઃ જન્મ લે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે તેઓ ભવિષ્યમાં આવનારા સર્વેની ઉત્પત્તિનો સિદ્ધાંત છે. દેવી લક્ષ્મી શ્રીમન નારાયણના પત્ની છે. દેવી લક્ષ્મી સમૃદ્ધિ અને કરુણાના અવતાર છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ લક્ષ્મી દેવી છે અને તેમણે લક્ષ્મી દેવીમાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. કીર્તિ, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૈર્ય અને ક્ષમા આ સર્વે અસાધારણ ગુણો અને સામર્થ્ય છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ આ બધા ગુણો છે અને તેમણે તે બધા ગુણોમાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું સ્મરણ કરીએ. જ્યારે પણ આપણે મૃત્યુ, જન્મ, લક્ષ્મી દેવી, કીર્તિ, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૈર્ય અને ક્ષમા જેવા શબ્દો સાંભળીએ ત્યારે ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના તેમનામાં રહેલા ઉચ્ચ તત્વને ઓળખીએ અને તેનો આનંદ લઈએ.
શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
મૃત્યુઃ સર્વહરશ્ચાહમ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ કીર્તિશ્રીર્વાક્ચ નારીણામ સ્મૃતિર્મેધા ધૃતિઃ ક્ષમા. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન: હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ.
આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
મૃત્યુઃ સર્વહરશ્ચાહમ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ કીર્તિઃ શ્રીર્વાક્ચ નારીણામ સ્મૃતિર્મેધા ધૃતિઃ ક્ષમા. ઓમ. મૃત્યુઃ સર્વહરશ્ચાહમ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ કીર્તિશ્રીર્વાક્ચ નારીણામ સ્મૃતિર્મેધા ધૃતિઃ ક્ષમા. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.